નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકોને આજે ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે અને જે પણ કામ તમે હાથમાં લેશો તેમાં તમને આજે સફળતા મળી રહી છે. જીવનસાથી માટે આજે તમે કોઈ નવા બિઝનેસની શરૂઆત કરી શકો છો. પરિવારમાં કોઈ સભ્યના લગ્નમાં જો કોઈ અવરોધ આવી રહ્યો હશે તો તે પણ આજે દૂર થઈ શકે છે. કુંવારા લોકોના જીવનમાં આજે કોઈ ખાસ વ્યક્તિનું આગમન થશે. રાજકારણમાં આગળ વધી રહેલા લોકો માટે આજનો દિવસ નવી ઓળખ ઊભી કરવાનો રહેશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ વાદ વિવાદમાં પડવાથી બચવાનો રહેશે, નહીં તો આજે ખર્ચમાં વધારો થઈ શકે છે. આજે તમારી આસપાસ આર્થિક સ્થિતિની ચિંતા નહીં રહે અને તમારે તમારા ભવિષ્ય માટે રોકાણ કરવાનું પ્લાનિંગ કરશો. કોઈ જૂની ભૂલને કારણે આજે તમે પરેશાન રહેશો અને વિદ્યાર્થીઓએ આજે પોતાના અભ્યાસ પર પૂરતું ધ્યાન આપવું પડશે. આજે તમારે ઇલેક્ટ્રિક ગેજેટ્સથી દૂર રહેવું પડશે અને પારિવારિક બાબતોને ઘરમેળે ઉકેલ લાવશો તો તમારા માટે સારું રહેશે. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસમાં પેન્ડિંગ કામ નિપટાવવાનો પૂરેપૂરા પ્રયાસ કરવાનો રહેશે. આજે તમે ધાર્મિક કાર્યોમાં રસ દેખાડશો. તમને આજે પરમ સુખની પ્રગતિ થશે અને ગરીબોની સેવા માટે તમે આગળ વધશો. આજે તમે આળસને ત્યાગીને પોતાના કામ પર ફોકસ કરશો અને વિદ્યાર્થીઓએ આજે અભ્યાસમાં લાપરવાહી દેખાડવાથી બચવું પડશે, નહીં તો પાછળથી મુશ્કેલી થઈ શકે છે. સાથે જ પરિવારમાં કોઈ સદસ્યની વાત આજે તમને ખરાબ લાગી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ અટકી પડેલા કામને પૂરો કરવાનો રહેશે. આજે ધન પ્રાપ્તિના અલગ અલગ રસ્તાઓ તમને મળી શકે છે અને માતા પિતા સાથે આજે તમે પારિવારિક બાબતોને લઈને ચર્ચા કરી શકો છો. આજે કોઈ નવું મકાન ખરીદવા માટે તમારી ઈચ્છા પૂરી થશે. લોન માટે પણ તમે અરજી કરી શકશો અને તે તમને સરળતાથી મળી જશે. નોકરી કરી રહેલા લોકોને આજે બીજી નોકરીની ઓફર આવી શકે છે અને મિત્રો સાથે આજે કોઈ બાબતે બોલાચાલી થઈ શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ સારો રહેવાનો છે. આજે તમે તમારા કામ પર ફોકસ કરીને આગળ વધશો. મનમાં કોઈ વાતને લઈને ડર સતાવી રહ્યો હશે તો તેને દૂર કરવાનો પ્રયાસ કરશો. આજે કોઈ જરૂરી કામને કારણે આજે તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. વાણી અને વ્યવહાર પર આજે સંયમ રાખવાની જરૂર છે અને પરિવારમાં કોઈ વાતને લઈને આજે બોલાચાલી થઈ શકે છે. પ્રોપર્ટીને લઈને કોઈ ડીલ ફાઇનલ થશે અને પરિવારમાં કોઈ સદસ્ય પાસેથી તમને નિરાશાજનક માહિતી સાંભળવા મળશે.
કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સાહસ અને શૂરતામાં વૃદ્ધિ લઈને આવશે. આજે તમે તમારા વિચારોનો કામના સ્થળે લાભ ઉઠાવશો અને વિદેશથી વેપાર કરી રહેલા લોકો માટે આજનો દિવસ થોડી સાવધાની રાખવાનો રહેશે, નહીં તો બોલાચાલી થઈ શકે છે. વિદ્યાર્થીઓએ બૌદ્ધિક અને માનસિક બોજમાંથી મુક્તિ મળી રહી છે અને પાર્ટનરશિપ માટે આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. કોઈ કામ લાંબા સમયથી જો અટકી પડ્યું હશે તો તેમાં પણ આજે બિલકુલ આળસ ન દેખાડો. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ યોજના બનાવીને આગળ વધવાનો રહેશે. જીવનસાથી સાથેનો સાથ અને સહકાર મળી રહ્યો છે. નોકર ચાકરની સુવિધાનો લાભ ઉઠાવશો. પૈતૃક સંપત્તિ મળતા આજે તમારી સંપત્તિમાં વૃદ્ધિ થશે. માતાને કોઈ વચન આપ્યું હશે તો આજે તે પૂરું કરવાનું રહેશે અને પૈસાને કારણે કોઈ કામ અટવાઈ પડ્યું હશે તો આજે તે કામ પણ પૂરું થઈ રહ્યું છે. માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકો આજે કોઈ મોટી ડીલ ફાઇનલ કરી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કામ બનાવીને કરવાનો રહેશે. કામના સ્થળે આજે તમારા સહકર્મચારીઓનો સંપૂર્ણ સાથ સહકાર તમને મળી રહ્યો છે. આ સાથે જ તમારે તમારા કોઈ મહત્વના કામને લઈને બીજા પર આધાર ના રાખવો જોઈએ. આજે તમે તમારી સારી ખાણીપીણીનો આનંદ ઉઠાવશો અને તમને તમારી કોઈ જૂની ભૂલને કારણે આજે પસ્તાવો થઈ શકે છે. જીવનસાથી સાથેના તમારા જૂના સંબંધો સુધરી રહ્યા છે અને આર્થિક બાબતોમાં આજે બિલકુલ ઢીલ ના દેખાડવી જોઈએ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ભાઈ બહેનનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહેશે. એક સાથે અનેક કામ હાથમાં ધરતા તમારી વ્યસ્તતા વધશે અને પારિવારિક બાબતોનો ઉકેલ ખૂબ જ સમજી વિચારીને લાવવો પડશે. આજે તમને તમારા પરિવારનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહેશે. સમાજ સેવા સાથે સંકળાયેલા લોકોને આજે કોઈ નવા પદની પ્રાપ્તિ થઈ શકે છે. આજે કોઈ જૂની લેવડ દેવડ તમારા માટે માથાનો દુખાવો બનશે અને હરવા ફરવા દરમિયાન આજે તમને કોઈ મહત્વની માહિતી મળી શકે છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કુશળતાથી ઉકેલ કામમાં લઈને આવવાનો રહેશે અને તમારા બોસને આજે તમારો કામ કરવાની પદ્ધતિ પર ખૂબ જ પસંદ આવશે. આજે પરિવારનો કોઈ સદસ્ય તમને મળવા આવી શકે છે. ભગવાનની ભક્તિમાં આજે તમારું મન લાગ્યું રહેશે. આજે લાંબા સમય બાદ કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે અને તમારા મનની કોઈ ઈચ્છા પૂરી થતાં તમારી ખુશીનો પાર નહીં રહે.
કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સુખ સાધનોમાં વૃદ્ધિ લઈને આવશે. આજે કંઈક નવું કરવાના તમારા પ્રયાસો રંગ લાવશે અને કામના સ્થળે તમારા પ્રયાસો રંગ લાવશે. નહીં તો તેના કારણે તમારા જૂના સંબંધો ખરાબ થઈ શકે છે અને પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે વિરોધીઓ તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરશે, પણ તમારી સૂઝબૂઝથી તમારે તેમાંથી સરળતાથી બહાર આવવાનું રહેશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ દબાણ અને લઈને આવશે અને તેના કારણે તમારી ચિંતામાં વૃદ્ધિ થશે. આજે બેંક સંબંધિત કોઈ કામ તમારા માટે સમસ્યાનું કારણ બની શકે છે અને તમારું મન પણ પરેશાન રહેશે. કામને લઈને કોઈ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે, પણ તમારે સાવધાની રાખવી પડશે. સંતાનને નવી નોકરી મળતા તમારું મન પ્રસન્ન રહેશે અને પરિવારમાં હસી ખુશીનો માહોલ જોવા મળશે.